કોક સમજાય લે મારા પપ્પા.
અલ્યા ઈ ના મોને, એ તો મારા જેવો માસ્ટરી જેવો બોલવાનો તો મોને હું નો. અલ્યા ડોહા.
હા ભાઈ.
આ છોકરાને તમારે પરણાવવાનો નહીં?
નહીં તો શું મહાદેવે ચડાવવાનો? હ, પૈણાવાનો જ છે કે.
તે કઈ પરણાવશો? જવાની ફૂટી.
આ તો ફૂટી હ, તમને દેખાય હ તો હોગો કે ચોક હારું હોગો.
અલ્યા એમ હોજે વહુઓ ના મળે, અત્યારે સોડીઓની કેટલી ખેંચ છે.
તે એ અમન ખબર છે, એટલે તો મળતી ન. અને એક તો પાછું હોવાનું મોઢું ચોક ચોથી મળ. હું એ કઈક કોશિશો કરું, ના મળતી.
પણ આવા મુઢા વાળે જાતે હોધી લીધી એ સોડી.
હું વાત કરે?
તો.
હલા લ્યા.
ઓવા.
ચે.
અલ્યા, તમને ઘેર વાત કરી હતી એ બે દાડા પેલા.
બે દાડા પેલા કરી દી એ?
હા, એ જ સોળી.
પિંકી?
હા, પિંકી.
હા હા હા, ના, ઈ તો નહીં થાય.
હું નહીં થાય?
ના ના, ઈ ના કેમ નહીં થાય.
અલ્યા પિંકી આપણા ગોમમાં રહીએ.
હા હા, એ રે એ જ પિંકી, હું ઓળખું, ઈ નહીં થાય.
ચમ પિંકી હારી નહીં?
અરે પિંકી ટોપ છોડી છે ગોડા, હું વાત કરે.
અને એની માં હારી નહીં?
અરે એની માં તો એના કરતા એ ટોપ છે.
અને એનો બાપો?
એનો બાપો પોતે બે ગયો, આપણે એનું કોમ હ? એની માં છોડી બે ટોપ છે, સંસ્કારી છે.
આ તો એની માએ પોત્યામ પેઈ જઈ સોડી અસલ મળી હે કે નહીં તમને?
હા, મળી ને, મૂચવા ના પાડું.
તો પછી કરી દ્યો કે તાણ.
ના, નહીં થાય, તું સમજ, ઈ નહીં થાય.
અલ્યા ડોહા, તારે હ ને મા બાપ છોકરોને કહેતો હોય કે લ્યા જાતે હોધી લ્યો, જાતે કોક સોડી પટાઈને લાવો, બાકી અત્યારે સોડીઓ મળતી નહીં. અને તમારો છોકરો આવા સુનસા વાળો છે, ભૂંડ જેવો જે હોય, પણ લાયો જાતે હોધીને તો પછી 4 વર્ષથી તો મજૂરી કરી હઈ ને એ સોડી પાછળ.
તમને રાખે એવી હ.
અમારે રખાવાનો કોઈ ઈરાદા હોય નહીં, એ રાખે ના રાખે, આશ્રમમાં મિલ્યા હોય તોય ચાલશે, પણ એના ઘેર નહીં થાય.
અલ્યા પણ પ્રોબ્લેમ શું છે? હાથે સોડી અસલ તૈયાર થઈ ગઈ હે લ્યા.
અલ્યા તૈયાર છે છોડી, બધું રેડી છે, પણ એ ઘેર નહીં થાય, તું સમજ.
અલ્યા.
નહીં થાય.
અલ્યા ડોહા, અલ્યા તમે હોભળો મારી વાત, આ ડોહો ઝેર તો નહીં કરતો ડોશી વગર એકલો જીવ?
અલ્યા મને હનું ઝેર હોય, મારો છોકરો પહેરતો હોય, ઘેર વહુ આવતી હોય, મને હનું ઝેર હોય, પણ કોની આખા ગામમાં બીજો કોઈ મળ્યું જ ના, ઈ નહીં થાય એટલે નહીં થાય.
અલ્યા એ તો ઇજ્જતદાર ઘર છે લ્યા.
બહુ ઇજ્જત છે એની, ખાસી બધી ઇજ્જત છે, પણ એ ઘેર નહીં થાય, તું સમજ.
અલ્યા ડોહો તો માનતો નહીં લ્યા.
નહીં થાય.
અલ્યા ડોહા, હોભળો મારી વાત, અસલ સોડી છે અને આવું ઘર તો મળે ના, અને ઘર તમારું શું કરવું હ? એટલે આવા એ સુનિલભાઈ ઓય આવજો.
બોલ ભાઈ.
ઓય આવો. હવે જો અમે તો રહ્યા છોકરા, તમા આ હું ઉંમર લાયક માણસો ને અમારી વાત મગજમાં ના બે, પણ તમે બે હરખા જેવા હો, ભલે તમે પેન્ટ શર્ટ પહેરો હો ને આ ડોહો જબ્બો ને ધોતિયું પહેરે છે, પણ વાત મગજમાં બેસે. અત્યારે તો સોડીઓ મળે હે?
નહીં મળતી.
નહીં મળતી ને. આ છોકરાને હાથે સોડી હોધી છે, પણ આ એનો બાપો ના પાડે.
ચમ ના પાડે તે?
ના એટલા માટે પાડું કે નહીં થાય.
પણ તમને શું તકલીફ છે? છોકરાને પસંદ કરી ઘેર લાવતો હોય તો.
અને સોડી એ તૈયાર છે.
અલ્યા, તને વાતની ખબર નહીં?
શું વાત નહીં પણ?
આજથી 25 વર્ષ પહેલા આપણા ગોમની પેલી પોટલી હે ને, પોટલી પોટલી કહીને બોલાવતો હતો.
હા.
હા ને, એના અંગાત મારું લફરું ચાલતું હતું, તને ખબર હે ને?
ઓ.
આ વૈકણ જ પંચ ભરવાણ્યો હતો પંચાયત, અને વૈકણ આ મારા પુતર ઉપર ને ઈકણ હું ઊભો તો, આખી પંચાયતે 2 મણ દોણાનો દંડ કર્યો તો ચકલો નખવાનો.
અરે તે પણ એ તો પોટલી ના હો કે તમે લફડું કર્યું અને તો પિંકી હારે કર્યું હો કે?
અત્યારે પણ જે એ પોટલી હા ને, એ જો વની જે વને જેને પસંદ કરી એની માં પછી હવે એ ઘેર ચિયા મુઢા હું માગું લઈને જઉં લ્યા. એ મારો ટુરુ લાવતો એ પછી.
એટલે પિંકીની માં પછી?
ઓવા.
ઈ તમે વેટો ને?
વેટોળ્યો તો.
હા.
અને પંચાયતે દંડ કર્યો તો.
એવું હા?
ઓવા, હવે એ ઘેર ચિયા મુઢા જઉં લ્યા કે તારી ચોરી અંગાત મારો મને બીજું કોઈ ઘર જ ના મળ્યું.
પણ મને પિંકી અંગા લવ થઈ ગયો ભાઈ, મારે એ જ લાવવાની હે.
લાવવાની, હા, લાવવાની છે યાર. ડોહા તો શું છે તે વાત કરાય, હું હતો કહેવાનું પછી.
તું ચાલ.
તું જા અને તું એ જા ને કે કુવામાં નાખી દો બોચી મયડીને, પણ એ ઘેર નહીં થાય એટલે નહીં જ થાય.
એવું હા, તો આ તો એ વાત સાચી હે.
ડોહાન વાત સાચી હે.
કેટલા વર્ષ ચાલ્યો તો ડોહા તમારો પ્રેમ?
એ હો જે ચાલ્યો હોય, દંડ ભર્યો ને બધું પટી ગયું, પણ એ ઘેર નહીં થાય.
એવું દંડ ભરાયો હો ગોમને, એટલે તો ખાસું ડોહાએ ખેંચ્યું છે એમાં તો. રેવા દે ભાઈ, ના મેળાવે. તું કોઈ માર પિંકી માર પિંકી, પણ શું હ આ તો પિંકી નહીં, તાર બુન ને કે તારો ડખો થઈને ઉભો રહ્યા કા તો.
લઈને આવી જાઉં.
અલ્યા લઈ ના ના લ્યા, મગજ વગર ના બીજી પાછળ હવે મજૂરી કર તું, ના મેળાવે હવે.
નવી કોક હોગ.
ઓ હેડ.